જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે CSPC સંસ્થા અને LDF કાર્યક્રમ અને LDC અંતર્ગત કાળસ્તર સ્તરીય કપાસ પાકમાં ગુલાબી ઈયળના નિયંત્રણ માટેની કાર્યશિબિર યોજાઈ. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે પટેલ સમાજની વાડીમાં મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેડૂતોના કપાસ પાકમાં ગુલાબી ઈયળના આગોતર રોકવા માટેના વિવિધ પગલાં અને ફેરોમાન ટ્રેપ દ્વારા તેમને કેવી રીતે રોકી શકાય છે તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. 20 ગામના 150 ખેડૂતોને 1500થી વધારે ફેરોમાન ટ્રેપનું વિતરણ કરવામાં આવ્યું હતું. સંસ્થાકીય પ્રવૃત્તિની વિગતે માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમમાં પશુપાલન, ખેતી પાકોમાં, ઘરવપરાશમાં અને વિવિધ ખેતી પાકોમાં પાણી કેવી રીતે બચાવી શકાય જેવી કેવડ્રીપ પદ્ધતિ, ફુવારા, લેઝર પિયત પદ્ધતિ, ભેજમાપક મીટર ઉપર પ્રકાશ પાડી લોકોને પ્રવૃત્તિ દ્વારા ચર્ચા કરવામાં આવી. આ કાર્યશિબિરમાં જાફરાબાદ તાલુકાના 20 ગામોમાંથી બહોળી સંખ્યામાં પ્રગતિશીલ ખેડૂતો, જાગૃત ગ્રામજનો અને 4-5 ગામના સરપંચ અને પંચાયતના સભ્યોએ ઉપસ્થિત રહી સાથ સહકાર મળી રહ્યો હતો. જાફરાબાદ CSPC સંસ્થાના કલસ્તર કોઓર્ડિનેટર શ્રી ભીખુભાઈ ગજેરા તેમજ સમગ્ર ક્લસ્ટર ટીમ દ્વારા સાથે મળીને સફળ બનાવવા જહેમત ઉઠાવવામાં આવી હતી. રિપોર્ટ મુકેશ ડાભી, જાફરાબાદ, અમરેલી.
આભાર. આપણે અત્યારે આ ટીંબી ગામમાં CSPC સંસ્થા દ્વારા આપણે આયોજન કરેલું હતું. એમાં ગુલાબી ઈયળનું નિયંત્રણ માટે માર્ગદર્શન ને ફેરોમેન ટ્રેપ આપેલી છે. બધા ખેડૂતને ફેરોમેન ટ્રેપ આપી છે. ગુલાબી ઈયળનું નિયંત્રણ માટેનું પગલું ભર્યું છે અને બધા ખેડૂતોને માર્ગદર્શન સારી રીતે આપ્યું, એ બદલ આભાર. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
નામ, આપનું ગામ, આપનો હોદ્દો.
મારું નામ ભીખુભાઈ ગજેરા છે. CSPC સંસ્થામાં જાફરાબાદ ક્લસ્ટર કોઓર્ડિનેટર તરીકે જવાબદારી બજાવું છું. આજરોજ ટીંબી મુકામે LDC અને CSPC સંસ્થાના સહયોગથી જાગૃતિ પ્રોગ્રામ અંતર્ગત કપાસમાં ગુલાબી ઈયળ અને એના નિયંત્રણ સંરક્ષણ માટે LDC સાથે રહીને ફેરોમેન ટ્રેપ દ્વારા એનો ઉકેલ અને એનું સંરક્ષણ ને નિરીક્ષણ કેવી રીતે કરી શકાય અને ખેતીમાં ખર્ચ કેમ ઓછો થાય ખેડૂતોને, એના વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. અને સાથે સાથે જાફરાબાદ તાલુકાના 20 ગામોથી 150 ખેડૂતોને ફેરોમેન ટ્રેપથી સંરક્ષિત કરવામાં આવ્યા છે.
મારું નામ ઘનશ્યામભાઈ ભાલાળા, હું ટીંબી ગામનો યુવાન ખેડૂત છું. આજે અમારા ગામની અંદર ગુલાબી ઈયળના નિયંત્રણ માટે સાહેબ શ્રી ગજેરાભાઈએ પટેલવાડી ખાતે આયોજન કરેલું હતું. તેમાં ટેકનિકલ સાહેબો બધા આવેલા હતા બહારથી, ખૂબ સરસ માર્ગદર્શન આપેલું હતું ને ગુલાબી ઈયળ માટેનું ફેરોમેન ટ્રેપનું વિતરણ પણ કરેલું હતું અને ખેડૂતોને ગુલાબી ઈયળના નિયંત્રણ માટે શું કરવું શું નહીં બહુ મોટું માર્ગદર્શન આપેલું હતું. આ માટે ખેડૂતોને આજુબાજુના 15થી 20 ગામના ખેડૂતો ભેગા થયા છે. માર્ગદર્શનને લીધે ખેડૂતોને મોટો ફાયદો છે અને જાફરાબાદના ભીખુભાઈ ગજેરાનું નેટવર્ક મોટું છે એટલે ખેડૂતોને પણ મોટો ફાયદો છે. આજે આ બધા વતી સાહેબને અને 15 ગામના ખેડૂતો અને ભીખુભાઈનો અને મીડિયાવાળાનો તમામ ખૂબ ખૂબ આ બાબતે હું આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.